નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની 10મી બેઠકની અધ્યક્ષતા કરશે. ભારતે પાકિસ્તાનના વિમાનો માટે હવાઈ ક્ષેત્ર પર પ્રતિબંધ 23 જૂન સુધી લંબાવ્યો. સર્વોચ્ચ અદાલતે તમામ કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોમાં 6 મહિનાની અંદર કેડર સમીક્ષા કરવાનો નિર્દેશ આપ્યો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. અને અમેરિકાની એક અદાલતે વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે હાર્વર્ડ યુનિવર્સિટીની માન્યતા રદ કરવાના ટ્રમ્પ વહીવટીતંત્રના આદેશ પર અસ્થાયી રૂપે રોક લગાવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની 10મી બેઠકની અધ્યક્ષતા કરશે. આ વર્ષની બેઠકનો વિષય વિકસિત ભારત માટે વિકસિત રાજ્ય @2047 છે. આ વિષય પર ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં રાજ્યોના મુખ્યમંત્રીઓ અને કેન્દ્રશાસિત પ્રદેશોના ઉપરાજ્યપાલો, કેન્દ્રીય મંત્રીઓ અને નીતિ આયોગના ઉપાધ્યક્ષ, સભ્યો અને મુખ્ય કાર્યકારી અધિકારીઓ ભાગ લેશે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
10वीं गवर्निंग काउंसिल की बैठक देश के सामने आने वाली विकास संबंधी चुनौतियों पर विचार विमर्श करने और भारत को एक विकसित राष्ट्र बनाने में राज्यों की भूमिका पर आम सहमति बनाने के लिए एक अनूठा मंच प्रदान करेगी। बैठक में उद्यमिता को बढ़ावा देने, कौशल बढ़ाने और देश भर में स्थायी रोजगार के अवसर पैदा करने के उपायों पर भी विचार विमर्श किया जाएगा। विकसित भारत के लिए विकसित राज्य का विचार राज्यों को राष्ट्रीय प्राथमिकता के अनुरूप साहसिक, दीर्घकालिक और समावेशी विजन दस्तावेज तैयार करने के लिए प्रेरित करना है। भूपेंद्र सिंह के साथ आदर्श, आकाशवाणी समाचार, दिल्ली।
ભારતે પાકિસ્તાનના વિમાનો માટે નોટમ એટલે કે હવાઈ ક્ષેત્ર પર પ્રતિબંધ 23 જૂન સુધી લંબાવ્યો છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયના જણાવ્યા અનુસાર પાકિસ્તાનમાં નોંધાયેલ અને તેના દ્વારા સંચાલિત કોઈપણ વિમાન, જેમાં લશ્કરી વિમાનનો પણ સમાવેશ થાય છે, તેને ભારતીય હવાઈ ક્ષેત્રમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. નવી દિલ્હીમાં મીડિયા સાથે વાત કરતા નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ કિંજરપ્પુએ જણાવ્યું હતું કે નોટમને લંબાવવામાં આવ્યું છે અને ભારત યથાવત સ્થિતિ જાળવી રહ્યું છે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં પાકિસ્તાનની આકરી ટીકા કરતા કહ્યું છે કે ભારતે સરહદ પાર પાકિસ્તાન દ્વારા પ્રાયોજિત આતંકવાદી હુમલાઓનો દાયકાઓથી અનુભવ કર્યો છે.
સશસ્ત્ર સંઘર્ષો દરમિયાન નાગરિકોના રક્ષણ અંગેની ખુલ્લી ચર્ચા દરમિયાન સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી પ્રતિનિધિ રાજદૂત પી હરીશે આ ટિપ્પણી કરી હતી. તેમણે કહ્યું હતું કે પાકિસ્તાને આતંકવાદના પોષવા વારંવાર નાગરિક કવરનો ઉપયોગ કર્યો છે. શ્રી હરીશે કહ્યું હતું કે તાજેતરમાં જ દુનિયાએ ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા કુખ્યાત આતંકવાદીઓના અંતિમ સંસ્કારમાં વરિષ્ઠ સરકારી, પોલીસ અને લશ્કરી અધિકારીઓને શ્રદ્ધાંજલિ આપતા જોયા છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી તાજેતરમાં પાકિસ્તાની ગોળીબારમાં માર્યા ગયેલા અને અસરગ્રસ્ત લોકોના પરિવારને મળવા માટે આજે પૂંચની મુલાકાત લેશે. 22 એપ્રિલના રોજ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ શ્રી ગાંધીની જમ્મુ કાશ્મીરની આ બીજી મુલાકાત હશે. આ મુલાકાતમાં તેમની સાથે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહાસચિવ અને જમ્મુ કાશ્મીર બાબતોના પ્રભારી ડોક્ટર નસીર હુસૈન સહિત પક્ષના વરિષ્ઠ નેતાઓ પણ હશે. મત્સ્ય ઉદ્યોગ વિભાગે ગઈકાલે નવી દિલ્હીમાં મત્સ્ય ઉદ્યોગ સચિવોની પરિષદ 2025 અને જળચર ઉછેરમાં ટેકનોલોજી અને નવીનતાનો ઉપયોગ કરવા પર રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ મુખ્યત્વે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, મત્સ્ય ઉદ્યોગ અને જળચર ઉદ્યોગ માળખાગત વિકાસ ભંડોળ અને પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ સહકારી યોજનાના અમલીકરણની પ્રગતિની સમીક્ષા કરવા માટે આયોજિત કરાયો, જેમાં આયોજનમાં સિદ્ધિઓ અને મુખ્ય સિદ્ધિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સંબોધતા મત્સ્ય ઉદ્યોગ સચિવ અભિલાષા લેખીએ રાજ્યોને નવીનતા, માળખાગત સુવિધાઓ અને સંસ્થાકીય સુમેળ દ્વારા મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રને આગળ વધારવાના ઉદ્દેશ સાથે સહયોગી પ્રયાસોને મજબૂત બનાવવા અનુરોધ કર્યો. શ્રી લેખીએ જીવંત માછલી પરિવહન માટે ડ્રોન ટેકનોલોજી પરના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સર્વોચ્ચ અદાલતે આઈટીબીપી, બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ અને એસએસબી સહિત તમામ કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોમાં 6 મહિનાની અંદર કેડર સમીક્ષા કરવાનો નિર્દેશ આપ્યો છે. આ સમીક્ષા વર્ષ 2021માં થવાની હતી, પરંતુ તેમાં વિલંબ થયો છે. ન્યાયાધીશ અભય ઓકા અને ઉજ્જવલ ભુઇયાની ખંડપીઠે કર્મચારી અને તાલીમ વિભાગને ગૃહ મંત્રાલય તરફથી કેડર સમીક્ષા અને હાલના સેવા નિયમો અને ભરતી નિયમોની સમીક્ષા અંગે અહેવાલ મળ્યાના 3 મહિનાની અંદર યોગ્ય નિર્ણય લેવાનો નિર્દેશ આપ્યો છે. સર્વોચ્ચ અદાલતે પદ પર કામ કર્યા વિના પગાર વધારવા, કેડર સમીક્ષા કરવા અને ભારતીય પોલીસ સેવામાં પ્રતિનિયુક્તિ નાબૂદ કરવા માટે ભરતી નિયમોમાં પુનર્ગઠન અને સુધારો કરવાની માંગ કરતી ઘણી અરજીઓની સુનાવણી કરતી વખતે આ નિર્દેશ આપ્યો હતો. સર્વોચ્ચ અદાલતે કહ્યું કે દેશની સરહદોનું રક્ષણ કરવા સહિત આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં સશસ્ત્ર દળોની મહત્વપૂર્ણ ભૂમિકા છે.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 122મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પણ પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. અમેરિકાની એક અદાલતે વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે હાર્વર્ડ યુનિવર્સિટીની માન્યતા રદ કરવાના ટ્રમ્પ વહીવટીતંત્રના આદેશને અસ્થાયી રૂપે રોક લગાવી છે. ટ્રમ્પ વહીવટીતંત્રના ગૃહ મંત્રાલયે એક દિવસ પહેલા જ વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે હાર્વર્ડ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર રદ કરી દીધું હતું. આ યુનિવર્સિટીમાં લગભગ 780 ભારતીય વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. હાર્વર્ડ યુનિવર્સિટીના પ્રમુખ એલેન એમ ગાર્બરે આ કાર્યવાહીની નિંદા કરી છે અને તેને ગેરકાયદેસર અને અયોગ્ય ગણાવી છે. ટ્રમ્પ વહીવટીતંત્રે પેલેસ્ટીયન તરફથી વિરોધ પ્રદર્શનો અને યહૂદી વિદ્યાર્થીઓ પરના હુમલાઓને બંધ કરવા માટે યુનિવર્સિટીને આપવામાં આવતા તમામ રાજ્ય ભંડોળને સ્થગિત કરી દીધું છે. વહીવટીતંત્રે યુનિવર્સિટીની કરમુક્તિ સુવિધા પણ રદ કરી છે. ભારતના નીરજ ચોપરાએ પોલેન્ડના ચોરજાઉમાં જાનુસ્ક ફુસોસ્કિન્સ્કી મેમોરિયલ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો છે. બે વખતના ઓલિમ્પિક મેડલ વિજેતા નીરજે પોતાના છઠ્ઠા અને અંતિમ પ્રયાસમાં 84.14 મીટર ભાલો ફેંક્યો હતો. નીરજ ચોપરાનો આગામી મુકાબલો 24 જૂને ચેક રિપબ્લિકમાં ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇક ટુર્નામેન્ટમાં થશે. હવામાન વિભાગે આજે કેરળ, દક્ષિણ કોંકણ, કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારો, મધ્ય મહારાષ્ટ્ર, ગોવા અને રાજસ્થાનના પશ્ચિમી ભાગોમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તમિલનાડુ, કર્ણાટક, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, બિહાર અને આસામમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજે સંદેશ દૈનિકે લખ્યું છે કે ભારત નિર્મિત આઈફોન ઉપર 25% ટેરિફની ધમકી. ભારતમાં બનેલા આઈફોન પર 25% ટેરિફ, ટ્રમ્પનું ગાંડપણ, આ હેડલાઇન ગુજરાત સમાચારે બનાવી છે. ફૂલછાબ દૈનિકે લખ્યું છે કે ટ્રમ્પ ફરી વિફર્યા, યુરોપિયન યુનિયન ઉપર 50% ટેરિફ. જ્યારે હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકાએ સુપ્રીમ કોર્ટની નારાજગી અંગે લખ્યું છે કે વિદ્યાર્થીઓ મર રહે, સરકાર ક્યા કર રહી હૈ, મામલે કો હલકે મેં ન લે.
અંગ્રેજી અખબાર ઇન્ડિયન એક્સપ્રેસે તસવીર સાથે ડેસ્ટિનેશન નોર્થ ઇસ્ટના સંમેલનના સમાચાર બનાવ્યા છે. પાકિસ્તાનના સાંસદ દ્વારા સંસદમાં રજૂઆત કરતા કહ્યું કે સિંધુ જળ સંધિ અટકવાથી ભૂખ્યા મરી જઈશું, આ તો એક વોટર બોમ્બ છે અને સરકારી તિજોરીને વિક્રમજનક આવક, આરબીઆઈ 2.69 લાખ કરોડ રૂપિયા સરકારને ડિવિડન્ડ આપશે, આ સમાચાર પણ જોવા મળી રહ્યા છે. સ્પોર્ટ્સ પેજ ઉપર ઇંગ્લેન્ડના પ્રવાસ માટેની ભારતીય ટીમની આજે જાહેરાતના સમાચાર વાંચવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની 10મી બેઠકની અધ્યક્ષતા કરશે. ભારતે પાકિસ્તાનના વિમાનો માટે હવાઈ ક્ષેત્ર પર પ્રતિબંધ 23 જૂન સુધી લંબાવ્યો. સર્વોચ્ચ અદાલતે તમામ કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોમાં 6 મહિનાની અંદર કેડર સમીક્ષા કરવાનો નિર્દેશ આપ્યો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. અને અમેરિકાની એક અદાલતે વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે હાર્વર્ડ યુનિવર્સિટીની માન્યતા રદ કરવાના ટ્રમ્પ વહીવટીતંત્રના આદેશ પર અસ્થાયી રૂપે રોક લગાવી. નવા સમાચાર સાથે ફરી મળીશું બપોરે 1 વાગીને 20 મિનિટે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.